નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ બીજો, જેનું નામ છે ગુપ્તદાન, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, ગુપ્તદાન. સૌપ્રથમ પ્રશ્ન એકની અંદર વાતચીત છે, જેમાં પહેલો પ્રશ્ન, જો ડોક્ટરે ગામ છોડી દીધું હોત તો? તો ડોક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક માંગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ અગવડોવાળું હતું. ડોક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભી કરવાનું સામર્થ્ય એમણે ન દાખવ્યું હોત તો હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખાશેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડોક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. બીજો પ્રશ્ન, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? તો અમારી શાળામાં લોક સહકારથી નીચે પ્રમાણેના કાર્યો થાય છે, જેમાં સફાઈ કામ, બુક બેંક, વિદ્યાર્થી સહાય કેન્દ્ર, બાલસભા, પ્રાર્થના, સ્વાસ્થ્યની સુવિધા. ત્રીજો પ્રશ્ન, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? તો હા, મને મારા શિક્ષકોએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલની ફી ભરીને મદદ કરી છે. ત્યાર પછી તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? તો મિત્રો સાથે વહેંચતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે એમ ગમતાનો ગુલાલ કરું. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો મારી પાસે હોય અને એને જરૂર હોય તો નિસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખભો આપું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે અને સુખ વહેંચવાથી વધે છે. પાંચમો પ્રશ્ન, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? તો મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવા સહકારી કામો જ મહત્વના છે. ગામમાં દુધાળા ઢોરને ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વસહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીઓનો લાભ પણ મળ્યો છે. ગામમાં પુસ્તકાલય તેમજ શાળા, દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે.
છઠ્ઠો પ્રશ્ન, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? તો જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હોત, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડોક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. સાતમું, તમે ક્યાંય ગયા હોય અને તમને ત્યાં ન ગમ્યું હોય તેવું બન્યું છે, શા માટે? તો મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. ત્યાર પછી પ્રશ્ન બે, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેનો અર્થ જેવો અર્થ ધરાવતા વાક્યની સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલું, તમે તો આ દુખિયારાના બેલી છો, તો તેનું વાક્ય આવશે તમે દુખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું વાક્ય, શેઠનો હાથ બંધાઈ ગયો હતો, તો તેમાં સાચું વાક્ય આવશે શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્યાર પછી આગળ ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું, તેને મળતું વાક્ય જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પેલું, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, તો સાધુ મહારાજે કહ્યું હશે. બીજું, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, ડોક્ટર સાહેબ કહી શકે. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, ભીખા શેઠ કહી શકે. દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, ડોક્ટર કહી શકે. ત્યાર પછી આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ભીખા શેઠ કંજૂસ હતા, ખોટું. ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે, ખરું. ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો, ખોટું. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા, ખરું. ડોક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી, તો ખોટું. ત્યાર પછી નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો, જેમાં પહેલી ઘટના આવશે મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ. બીજી આવશે મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું આવશે ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું આવશે શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું આવશે ગામમાં મેલેરિયાનો પવન વયો. અને છઠ્ઠું આવશે ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. ત્યાર પછીનો પ્રશ્ન છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, ઘરમાં બધી વસ્તુઓ લઘર વગર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. બીજું, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ એટલે કે જોરથી હસી પડ્યા. ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે દાખલ થયા. ચોથું, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ આનંદ સાથે વધાવી લીધી. પાંચમું, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન આપતા સંમતિ આપતા હતા.
ત્યાર પછી પ્રશ્ન સાત, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ફકરો આપેલો છે તે સુધારા સાથે આપણે લખવાનો છે. ચાલો લખીએ. જે બ્લુ કલરથી કલર અક્ષર આપણે કરેલા છે, જેની નીચે લીટી કરેલી છે, તે લીટી દોરેલા શબ્દો છે તે આપણે સુધારવાના છે. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. ત્યાર પછી પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબના વાક્યો લખો. જેમ કે સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. એવી રીતે રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. તો પેલું, સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. મારો નાનો ભાઈ પણ ખરો, ન પોતે ભણે કે ન મને ભણવા દે. ત્યાર પછી સંવાદ પૂર્ણ કરો. તો અહીં બે વિદ્યાર્થી મિત્રો વચ્ચે સંવાદ થઈ રહ્યો છે, તેને આપણે પૂરો કરવાનો છે. પાર્થ: અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક: ગણિતના દાખલા ગણું છું. પાર્થ: વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક: હા, કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ: મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક: બજારમાં કેમ? પાર્થ: અરે મિત્ર, કૌશ મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક: ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ: તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક: લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. તો વિદ્યાર્થી મિત્રો, જે શબ્દોની નીચે લીટી કરેલી છે તે શબ્દો તમારે વાક્યો લખવાના છે. બાકીનું વાક્ય તમને ચોપડીની અંદર આપેલું છે. ત્યાર પછી આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે અનુમાન કરો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમને જે ચિત્ર આપવામાં આવ્યું છે તેમાં એક દવાખાનાનું દ્રશ્ય બતાવવામાં આવ્યું છે અને એક બહેન અને એક ભાઈ, એટલે કે એક સ્ત્રી અને પુરુષ, તેમની વચ્ચે શું સંવાદ થઈ શકે તેવો કાલ્પનિક સંવાદ છે તે અહીં આપવામાં આવ્યો છે. તમે આ કાલ્પનિક સંવાદ અહીંથી લખી શકો. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું, તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવવી. વિદ્યાર્થી મિત્રો, આ શ્રુતલેખન છે તે તમારા શિક્ષક તમને કરાવશે, તેના આધારે તમારે કરવાનું છે. બારમો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા કેમ લાગી? તો ડોક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. તેથી ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી.
બીજો પ્રશ્ન, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ તેમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. ત્રીજું, ડોક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડોક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડોક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. ચોથો, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે, તેનું કારણ આપતા તેઓ કહે છે કે ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ સી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા સી રીતે પહેરું? જેને ખાવાનું ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? પાંચમું, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? તો આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ તેમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઊંચેરા ભીખા શેઠ મને ગમે છે. ત્યાર પછી છઠ્ઠું, ભીખા શેઠાણીનો ભીખા શેઠ માટે શું મત હતો? તો શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહે છે કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. સાતમો, ગંગાપુર વિશે પાંચ સાત વાક્યો લખો. તો ગંગાપુર રેલવે સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છેવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો, અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા નહોતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. ત્યાર પછી ડોક્ટર અને ભીખા શેઠના સંવાદ લખો અને ભજવો. તો વિદ્યાર્થી મિત્રો, પાઠની અંદર જે ડોક્ટર અને ભીખા શેઠ દ્વારા જે વાતચીત કરવામાં આવે છે તે સંવાદ છે તે તમને અહીં આપવામાં આવ્યો છે. તમે અહીંથી જોઈ અથવા તો આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ આ પ્રકારનો સંવાદ છે તે આપણને આપવામાં આવ્યો છે, જે તમારે ભજવવાનો છે. તમારા મિત્ર સાથે મળી આ સંવાદની તૈયારી કરી અને આ સંવાદ છે તે તમે ભજવી શકો છો. ઘણું લાંબુ હોય, આપણે અહીં દરેક વિગત છે તે વાંચતા નથી, પરંતુ તમને તમારા પાઠ્યપુસ્તકની અંદર અથવા તો અહીં વિડીયોમાંથી જોઈને પણ તમે આ સંવાદ છે તે લખી શકશો.
પાઠ ચૌદમું, પાઠને આધારે ડોક્ટરની એકોક્તિ રજૂ કરો. એકોક્તિ એટલે વિદ્યાર્થી મિત્રો જે વાક્યો ડોક્ટર પોતે બોલે છે તે તમારે રજૂ કરવાના છે. તો અહીં અહીં જે ડોક્ટર બોલે છે તે ડોક્ટર એકના જ સંવાદ છે, આગળ આપણે જોયા હતા, તે પણ તમે અહીં લખી શકો, અથવા તો અહીં માત્ર જે ડોક્ટર બોલે છે તે ડોક્ટરની સ્વગત એટલે કે પોતે એકલા બોલતા હોય આ પ્રકારના લખાણ છે તે તમને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળ પ્રશ્ન પંદર, મોટેથી વાંચો, વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. જેમાં પેલું છે, રહીમન વે નર મર ચુકે જો કછ માંગન જાહી, ઉનસે પહેલે વો મુએ જીનમુખ નિકલત નાહી. જેનો અર્થ છે, રહીમ કહે છે કે ભીખ માંગવી એ કરતા મૃત્યુ બહેતર છે. જે માણસ ભીખ માંગવાની સ્થિતિમાં આવી ગયો, જે ભીખ માંગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાથી જ મરેલા છે જે માગવા છતાં સાફ ઇનકાર કરે છે. બીજું, જો દાન કર્તવ્ય સમજકર બિના કિસી ઉપકાર કી ભાવના સે ઉચિત સ્થાન में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है उसे सात्विक दान कहा जाता है। શ્રીમદ ભગવદ ગીતા. તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. ત્યાર પછી પ્રશ્ન સોળ, આપેલા વિષય પર બે જૂથ પાડી ચર્ચા સભા યોજો. તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો વિદ્યાર્થી મિત્રો, કરકસર એટલે સમય, શક્તિ કે સાધનનો વિવેકપૂર્વક વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. જ્યારે કંજુસાઈ એટલે આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે. તો આ બે વિષયો પર તમારે વર્ગની અંદર ચર્ચા સભા છે તેનું આયોજન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે ગુપ્તદાન ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ બિલકુલ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.